વાહ, સામાજિક કાર્યકર સાગર રાઠોડ, વાહ. આમ તો સાગરભાઈ તને જાકો વાવડો વધારે આવી ગયો છે હવે. એટલે રાકેશભાઈ તને જવાબ તો બરોબર દીધો. પછી મેં રાકેશભાઈને ફોન કર્યો હતો, હું કા લુખો હે? એ કીધે મને ખબર હતી. આ સાગર રાઠોડ સામાજિક કાર્યકરો. રાકેશભાઈ કે મારું બધું કમ્પ્લીટ થઈ ગયું તો વસંતભાઈ સાવડાઈ મારી મેટલ અમારી પતી ગઈ હતી, અમારે કંઈક વ્યક્તિવર વાંધો હતો, કોઈ બીજો સમાજ હારે મારે કોઈ વાંધો નહોતો, બરોબર. એવું બધીને એક વસંતભાઈ સામે વાત થઈ હતી, એની મેટલ પતી ગઈ હતી, એના વીહદી થઈ ગયા. તો ભાઈ વસંતભાઈના વિડીયામાંથી કંઈક આની ઓડિયામાંથી નંબર ગોતીને સાગર રાઠોડી રાકેશભાઈને ફોન કર્યો, હાટ નલાયક આમ છે, કેમ કામ નથી કરતો, ઓલો નથી કરતો, બરોબર. એટલે આ હરામી સાગર રાઠોડ, હું તો હરામી જ કહું આને, લુખો. ઓલા ભાઈ મેટલ પતાવી વસંતભાઈ ચાવડાઈ એને વીદી થઈ ગયા છે, બધી મેટલ પતી ગઈ. ભાઈ આજ નવો વીડિયો વાયરલ કર્યો, બોલો, નંબર ગોતીને ફોન કર્યો કે ઓડિયા વિડિયા હમણાં કઈ દીને આવ્યા નથી, ક્યાં ગોતવાતા ખરી ને. તો ભાઈ વસંતભાઈ જે મેટલ પતાવી એ તને મંજૂર નથી ને, એ તો ફાઇનલ છે ને, બરોબર? એટલે જ તે ફોન કર્યો ને. ન કરો ભલે ભાઈ કે વસંતભાઈ તમે ફોન કરી લ્યો, એ મેટલ પતી ગઈ, તોય ભાઈ નહીં નાયક આમ છો તેમ છો. એટલે રાકેશભાઈ તને જવાબ સારો દીધો કે ઓલો કે જેમ તેમ નથી, પણ આપણે છતાંય રાકેશભાઈને કીધું ભાઈ સમાજ હારે કોઈ હારે રાખવાની નહીં, નહીં કે અમે રાખતાય નથી એમ, બરોબર. અને એ મેટલ પતી ગઈ હતી કે, પણ આ ભાઈ મને ફોન કર્યો એટલે આ ભાઈ સામાજિક કાર્યકર સાગર રાઠોડ, આનું જરાક બધા સમજાવો કે વસંતભાઈ સામાજિક કાર્યકર છે, વસંતભાઈ એની મેટલ પતાવી દીધી હતી અને ભાઈ નવી ઉખેરવાની કોશિશ ના કર. તો ઓલા લોકોને હું સમજી લ્યો, વસંતભાઈ મેટલ પતાવી તો વસંતભાઈને તો નીચું જોવાનું થાય ને ભાઈ કે આ પાછો કામ ફોન કર્યો આને, હે બોલો. એવડો માણા વસંતભાઈ એવડો માણા પતાવ્યું હોય પછી ફોન કરાય ન કરાય? હવે એક કામ કરવા, મેળો ભાઈ મેળો છે ત્યાં વસંતભાઈ આજે આઠ દસ દીથી એક જ ધારા મથે છે, ત્યાં મારો ભાઈ કંઈક ધ્યાન દે, ટેકો દેવા લાયક, બરોબર, એવું કર. ને આમાં ઓડિયા વિડિયાથી ઘેરે બેઠો બેઠો તું ના બનાવ્યા રાખ, વા મેળામાં જા, વસંતભાઈને ટેકો આપ. એ આજ દસ દી કુઈસે મરે છે સમાજ હાટું થઈને, એને સામાજિક કાર્યકર કહેવાય. એટલે સાંભળ, કોરો રેકોર્ડિંગ પાંચસો કોરો રેકોર્ડિંગ નાખું છું હું, સાંભળો આ ભાઈ શું કહે છે, બરોબર. હવે એક કામ કરજે, મારી પાસે તું આવજે, તું એક જ આવજે હો, વ્યક્તિવાર. મને તું એમ કહી દેજે મારું કામ કરી દે, ખાલી કહેજે તો એમ.
જો તને ઠેકાડી ના દઉં તો. સાગર રાઠોડ તને કહું, સામાજિક કાર્યકર, અહીંયા આવ ભાણવડ, પછી તું એમ કેજે કે મારું કામ થવું જોઈએ, જો તને ઠેકાડી ના દઉં તો. હા, એટલે મર્યાદામાં રહે. એ બધું વસંતભાઈ પતાવ્યું હતું. અને હવે વાહ જાગૃત ન કર, સમાજને ખોટે ખોટા મેસેજ ના દે, બરોબર? તો જય મુરલીધર, જય ઠાકોર, જય દ્વારકાધીશ. પાછળ કોટે કોટી છે, સાંભળો હું કીએ. હાલો, કોણ બોલો ભાઈ?
હા હા હે,
કોણ બોલો? કોણ બોલો?
રાકેશ બોલું.
હા રાકેશભાઈ, મેરામણ આહિર બોલું.
હા બોલો ને.
હવે તમારી ડિબેટ સાંભળી હતી સાગર રાઠોડનામાં,
હા હા.
તો એ આપણે સમાજના બધાને કામ કરવાના, સમાજ હારે કોઈ આપણે લેના દેના નથી, બરોબર? સમાજ બધો કમ્પ્લીટ જ છે.
ના ના, મને કઈ તકલીફ જ નથી.
હા, એટલે સમાજના બધા કામ કરવાના, એમાં હું સપોર્ટ નથી કરતો. પણ આ સાગર રાઠોડ તમને ધમકાવતો હતો, તો તમારે કઈ બોલી ના શકો તમે?
હા. કોણ? મારે ધમ તો હું બોલી તો હકી જ ને, કેમ ન બોલીએ?
હા તમે, હા તમારા વસંતભાઈનો વિડીયો મેં જોયો, તેમાં ચડાવ્યું હતું.
વસંતભાઈએ ને મારે થોડુંક ડિસ્પ્યુટ હતું એક અમારા છોકરાને. એમાં કેવું હતું, વડનગરમાં અમારા છોકરાએ દલિત સમાજનું કામ કરતો હતો, બરોબર?
હમ
અને પટેલોએ આવીને માર્યો એને.
હા બરોબર છે. હમ
એટલે પછી અમે ગાંધીનગરથી પચાસ ગાડીઓ ભરીને ગયા, અમે પટેલ ઉપર ફરિયાદ કરી, મીડિયામાં ઇન્ટરવ્યુ દીધું.
હા
એ મારી પાસે વિડીયો, ઇન્ટરવ્યુ આપ્યું એ, બરોબર?
હમ હમ હમ
અને પછી સમય આવ્યો એને ઓલું મારી લીધા ને બધું થઈ ગયું.
હા, એટલે તમારા વસંતભાઈ ફોન આવ્યો, તમારે મેટલ પતી ગઈ હતી ને તમારે?
બરોબર. હા, એટલે પછી એમાં કેવું હતું, ઓલો દલિત સમાજનો યુવાન હતો ને, હવે ગામની મનાઈ હતી તોય એને દલિત અમારા છોકરાએ દલિતનું કામ કર્યું, બરોબર?
હમ હમ હા
તો મારે વસંતભાઈને કહેવાનું એટલું હતું કે ભાઈ તમારા સમાજના છોકરાને કહેવાય ભેગો ફરિયાદ કરવા આવે છે.
હા બરોબર છે.
મેં કીધું જો એ ફરિયાદ કરવા ભેગો ન આવે તો અમારે શું કરવાનું, તમારું કામ કરવું જોઈએ?
હા હા
ખોટી વસ્તુ છે.
હા, તો જાતિ પેતીનું કઈ નહોતું, જાતિ પેતીનું કઈ નહોતું ને?
ના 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 ના, એવું કાંઈ નથી.
હા, તો એ તો તમારે પર્સનલ વાંધો હતો ને?
હા, એટલે મારે ખાલી આ સમાજના દલિત સમાજના પાંચ સારા સારા આગેવાની હોય ને એના ફોન આવે ને, એટલે આપણે એને પ્રેક્ટિકલ સમજાવ્યા ને બધાય મને કીધું કે ના તમે રાઈટ છો એમ.
હા હા હા, એટલે વસંતભાઈ વાત થઈ તમારે?
હા, વસંતભાઈ વાત થઈ હતી, એક વાર નહીં ત્રણ વાર થઈ.
એ મેટલ પતી ગઈ હતી?
હા પતી ગઈ છે.
એ મેટલ પતી ગઈ હતી?
હા પતી ગઈ.
તો એ કેટલા દિવસે વિડીયો ચડાવ્યો એને વસંતભાઈ?
એને પંદર દી થયા છે.
તો પંદર દી તમને આ ફોન કર્યો આને, તો આ વિડીયોમાં જોઈને.
હા, આ તો હાવ લુખ્ખો લાગ્યો મને, હાવ લુખ્ખો બે પૈસાનો હાવ.
હા હા, એટલે વિડીયામાં જોઈને જો તો એ પતી ગઈ હોય મેટલ, બરોબર? ને એ વિડીયામાં કોઈ તમને ફોન કરે ને પાછો નલાયક.
હા, મેં એને મેં એને પેલા મેં એને પેલા એવો જ શબ્દ કીધો.
હમ
મેં કીધું ભાઈ તું તે ક્યાં મારો, મેં કીધું ઓડિયો સાંભળ્યો કે વસંતભાઈમાં. મેં વસંતભાઈ વાત કરી લે ને, વસંતભાઈ તને કહે તું મને ફોન કરજે,
હા હા હા
બરોબર? તો મને કે મારી વાત સાંભળીને આ તે મને એવું લાગતું હતું કે બે પૈસા દેશી પોટલી મારીને બેઠું હોય છે.
સાચી વાત. પણ એને તમે આમ જો મારી વાત સાંભળો, હું તમને વાત કરું, હું સપોર્ટ વ્યક્તિવાર કરી, તમારે કોઈ પણ દલિત સમાજ ના આવે ભાતી ભેતી નહીં રાખવાની, બરોબર?
હા હમ હમ
જાતિ ભેતી.
ના ભાઈ ના, આવે જ છે ને, ક્યાં કોઈ રાખે છે એ બધું ક્યાંય એવું.
હા, એમાં હું સપોર્ટ નથી કરતો.
છે જ નહીં.
સમાજ સમાજ છે ને, સમાજ આખો સમાજ હોય ને એમાં આવા બે લુખા હોય, શું હોય?
હા, બે લુખા હોય.
એટલે આખા સમાજને આપણે ટાર્ગેટ નહીં કરવાનો, સમાજનું કામ આપણે કરવાનું, આપણે કામ કરતા હોય તો બરોબર.
હમ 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 હમ.
અને આ વસંતભાઈ સામે તમારી મેટલ પતી ગઈ. વસંતભાઈ તો બધા ગોડ માણસ છે, પણ તમને ગેરશબ્દ ન બોલે.
ના ના, જોલી માણા અમારે પ્રેક્ટિકલ જ વાત થઈ હતી, અમારે કઈ બીજું ત્રીજી વાત નહોતી થઈ.
હા, વસંતભાઈ, મનસુખભાઈ આ બધા છે ને એ તમને કોઈ ગેરશબ્દ નહીં બોલે, તમને સમજાવશે.
હા હા.
આ તો એક નલાયક આમ છે, આ વિડિયામાં ગોતી ગોતીના લુખો વિડિયા બનાવે, નંબર ગોતે, સમજી ગયા?
હમ હમ હમ.
હા, સમજી ગયા. હવે એક મેટલ પતી ગઈ ભાઈ, તો પછી પાછું આને જાગૃત ક્યાં કરવાની જરૂર હતી?
હા હા, પણ એ હોય ને આવા હોય ને અમુક સમાજમાં ન હોય ખબરિયા બધા.
અને તમારા નંબર મૂકે, સમજી ગયો, તમારા નંબર મૂક્યા બરોબર. એક મેટલ પતી ગઈ, વસંતભાઈ પતાવી, તો વસંતભાઈ પતાવ્યું એનું એનું કઈ ભાવ નહીં રાખવાનો ને?
હા, ના ના, એ તો તો એને વસંતભાઈને એ માનતો હોય તો તો એમ ન કહે કે હાલો હું વાત કરી લઉં ને એ મને કહે હું ફોન કરું એમ.
હા હા, અરે વસંતભાઈ નું તમારે વિડીયામાં હાલો મેટલ પતી ગઈ બરોબર, તો વસંતભાઈ જે નિર્ણય લીધો આને મંજૂર નથી, ફાઇનલ છે ને?
હા ભાઈ, તો ફાઇનલ જ હોય ને, મંજૂર ન હોય તો જ આ આગુડો થતો હોય ને.
હા હા હા, આને આ એકને મંજૂર નથી બરોબર. એટલે આ ભાઈ આગેવાન થવા જાય, સામાજિક કાર્યકર સાગર રાઠોડ.
એ એના એના સમાજના વસંતભાઈના સમાજના અમુક બિલ્ડર લોબીના મને ફોન આવ્યા.
હમ
મારે આ અંગત સંબંધ છે નહીં, સમજી લ્યો ને, ઘરના પારિવારિક સંબંધ, બરોબર.
હા હા હા
એને મેં પ્રેક્ટિકલ માણસ ગમે એની વાત સાંભળે, સીધું કાંઈ ગાયરું બોલવા માંડે ને એવું ન કરે એમ.
હા. અરે ભાઈ, આને આને આ છે ને નવરો હોય, ઘેરે કઈ કામ ના હોય, વસંતભાઈને તો મેળો કરે ને હમણાં નવરાય નથી બરોબર.
હા, હડમતિયા હડમતિયા મેળાનું કામ ચાલુ છે.
હળમાટિયા બરોબર, એ આવા કામ કરે સમાજને. આ રોગો ઘેરે બેઠો બેઠો બાંગડા રાખે, આને વિડિયા ના હોય તો એના વ્યૂ મળે એવા તમારા નંબર ગોતે ગોતે મીન હજાર દાન એવો.
હા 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 હા, એટલે એ એના માટે એમ મીડિયામાં ઓલો આમ આ બધા યુટ્યુબર યુટ્યુબર ને ફેસબુક ભાઈ.
હા હા, કોઈ બેન દીકરી કોઈ ઓલા, હા ઓલા જાનવીર બેનની ચેનલ ગોલે, એમાંથી કોઈ છોકરો ફોન કરે તો છોકરો સીધો હોય એને દબાવી દઈએ બરોબર.
હા હા.
એટલે આ વસંતભાઈ મેટલ એક તમારે એનો સમાજના આગેવાન કહેવાય વસંતભાઈ, મનસુખભાઈ.
હમ. એની હારે કાંઈ ઇસ્યુ જ નથી, બધું પતી ગયું અને મારે દલિત સમાજ હારે સાવ ઇસ્યુ નથી એમ.
હા
અત્યારે મારા મારા હાટું થઈને એ અમારા ભેગો વિપુલ વાઢેર કરીને છોકરો છે ને દલિત સમાજનો, મારા ભેગો જ કન્સ્ટ્રક્શન લાઈનમાં છે, એના દર્શકે જ વાત કરી હતી કે અમે રોજ ભેગા પીએ છીએ, ભેગા ખાઈ છીએ.
હા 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 હા, બસ હા, એમ આપણે જાતે બધી નહીં રાખવાની, સમાજને બધું કામ કરવાનું. એમાં હું એમાં હું સપોર્ટ નથી કરતો તમને બરોબર.
સમજો તમે આખી વાત?
પણ આવો આ લુખો એક મેટલ મનસુખભાઈ પતાવી, આ ભાઈ વસંતભાઈ પતાવી દીધી કે ભાઈ એ પતું પતી ગયું, પછી એમાંથી નંબર ગોતીના જાગૃત કરે તો આ વસંતભાઈ જે પતાવ્યું એને માન્યતા નથી, ફાઇનલ છે ને?
હા હા હા, એને માન્ય નથી એવું મને લાગે.
હા હા, એટલે એટલે આ લુખો, આ હે લુખો હે લુખો, એને તમે ખાલી એટલું કહેજો ફોન કરીને કે મેરામણ આહીરને લાઈનમાં લો, એટલું કહેજો ને ખાલી.
ના ના, કહું કહું સો ટકા.
તો એને એને ત્રીજી પેઢીને હોજાડી દઉં હું.
ના ના, પાકું પાકું પાકું.
એટલે એના સમાજમાં ભાઈ હે ને દલિત સમાજમાં બધાય રેગ્યુલર માણસ છે, આખે આખો સમાજ કમ્પ્લીટ છે, પણ આવા બે ત્રણ લુખા હે ને જી.
હમ. એ ભાઈ, હું તો વસ્તુ કહું, બધા સમાજમાં છે ને બરોબર આવા બે પાંચ નીકળે છે એમ.
હા હા હા, એટલે એ બધું કમ્પ્લીટ હોય, પણ એક એક ધ્યાન રાખવું મારો ભાઈ, આપણે જે કામ કરતા હોય ને એમાં કોઈ દી જાતિ બધી નહીં રાખવાની, એટલી મારી સલાહ છે.
ના, રાખી જ નથી, રાખી જ નથી.
હા હા, બાકી આ લુખાને છે ને ઠેકાડી દેવાય.
એ તો ઠેકાડી દેવું ને.
અને એ મોવાનો હે, તમને નામ નથી દેતો ને, મોવાનો હે,
હા હા બરાબર.
બરોબર. કોક દી ભેગો થાય રામ રામ કરાય કે રામ રામ ભાઈ હેલ.
હા હા
હું તો એમ કહી દઉં રામ રામ, કોક દી ભેગો થાય ને રામ રામ કરી લેવાય કે રામ રામ મજામાં ભાઈ.
ભાઈ તો કરીને અમે રામ રામ અમારી રીતે કરી.
હા હા કરો કરો બરોબર. એટલે આ વસંતભાઈ, આ મનસુખભાઈ એ આ સમાજના આગેવાન છે બધાય, બરોબર.
હા
એ કોઈ દી એની અભદ્રી વાણી ના હોય.
હા
અને હનુમંતી આજ મનસુખ ભાઈ વસંતભાઈ આઠ દસ દી એના સમાજ સાથે પૂછે મરે, બરોબર, મેળો કરે.
હા હા હા
હા તો એને એ સમાજના કામ કરે, એ એ દેવરા ના હોય એનું કામ. આ તમે કોકને ફોન આવ્યો હોય ને તો બે દી તમને ફોન કરે, એને ટાઈમ ન હોય એટલો, બરોબર.
હા બરાબર છે.
નહીં ગુડ માણસ છે એ, ખોટી ગાઈડ ના બોલે.
હમ.
તમે જો ગાઈડ ના બોલે તો વસંતભાઈ ગાઈડ ન બોલે,
હા હા હા.
બરોબર. આ તો લુખો નલાયક ઓલું તે, હવે તું નલાયક છો કે અમે છે એમ કેવાય ને તારે ભાઈ.
ભાષામાં કીધું હતું કે બીજી શું લાંબી ચર્ચા કરવાની હોય, બરોબર.
હા
વન ટુ વન ભેગો થાય તો આપણે એને કઈ કેટલી વીહે હો થાય.
હા કઈ વાંધો નહીં ભાઈ, આ રેકોર્ડિંગ તમારું હું ચેનલ મૂકી એટલે સમાજને ખબર પડે કે આ નંબર ગોતી ગોતીને એક મેટલ પતી ગઈ હોય અને આ સમાજને ઉશ્કેરવાની કોશિશ કરે, બરોબર.
હા હમ હમ હમ.
બરોબર ને? આપણે તો બધા સમાજના કામ કરીએ, આપણે તો બધા સમાજ.
અરે એના એના સમાજના જે આગેવાન હતા ને મારે વ્યવસ્થિત વાત થઈ ગઈ,
હા એમ, હા
બરોબર. આપણને ખબર તો પડે ને કે ભાઈ આજ મેરામણભાઈનો ફોન આવ્યો તો મેરામણભાઈ આજ વાત ઉપર જ ખબર પડી જાય, બરોબર.
હા એમ. એટલે હા એટલે સમાજ હારે, હા સમાજ હારે કોઈ નહીં રાખવાનું.
આ પ્રોફેશનલ માણસ છે એમ.
પણ આવો લુખો ફોન કરે મેટલ મેટલ તમારે ના પૈકી હોય ને તો તમે હું એના તમને ફોન કરી તમારે.
હા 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 હા. ના ના મને કાંઈ તકલીફ અમને નથી અને કાંઈ નથી, એવું નથી.
ના ના વસંતભાઈ તમે મને વસંતભાઈનો વિડીયો, અરે ભાઈ વસંતભાઈનો વિડીયો મેં સાંભળ્યો હતો તમારો, બરોબર.
હા તો મેં તમને વાત ન કરી કે એ પ્રમાણે જરાક આમ હતું ને. હા હા
તમારે મેટલ પતાવી દીધી હતી એની, અને તમે કહી દીધું હતું ભાઈ આમ હતું ને આમ હતું ને, એ મેટલ પતી ગઈ હતી ને.
હા હા એ પતી ગઈ.
હા તો પછી આની જાગૃત કરવાની ક્યાં જરૂર હતી?
અને હોય ને શોખ ન હોય જાગૃત થવાનો.
હા હા એટલે હું કંઈક સમાજમાં કરું એમ, કઈ વાંધો નહીં ના, સમાજને ખબર પડે કે કેવો માણસ છે, બરોબર.
હા એમ.
એને સમાજના રેકોર્ડિંગ જો ચડાવી દેતો હોય પોતાના, બોલો ના ઓલો ભાઈ ના પડે મારું ના ચડાવતો કાઢ નાખતો તોય નથી કાઢતો.
હા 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 બરાબર.
તો આ સામાજિક કાર્ય કે સાગર રાઠોડ, બરોબર. હવે એને તમારે કઈ ગમે તે ફોન કરો ને કહી દો મેરામણ આહીને લાઈનમાં લો, કાપી નાખીએ તમારો ફોન, જવાબ નહીં દઈએ.
હા હા. ના ના પાકું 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 પાકું.
હો હા કઈ વાંધો નહીં.
એ ભલે ભલે
હવે આપણે છે ને ભેદભાવ નહીં રાખવાનો, એક ધ્યાન રાખવાનું ભાઈ.
એ ભલે ભલે. હાલો જય મુરલીધર.
જય મુરલીધર.